નમસ્કાર, મુદ્દાની વાત જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા
અને હું છું મુફદ્દલ કપાસી.
મુદ્દાની વાતમાં આજે પણ વાત કરીશું વસાવા વર્સિસ વસાવા વિશે. જી હા, દક્ષિણ દક્ષિણ ગુજરાતની રાજનીતિમાં આ બે ચહેરા સતત ચર્ચામાં રહે છે. આદિવાસીના બે દિગ્ગજ નેતા ચૈતર વસાવા અને મનસુખ વસાવા. હકીકતમાં ચૈતર વસાવા કે જે એંસી દિવસ જેલમાં વિતાવીને આવેલા છે, તેમને ડેડિયાપાડામાં ન જવા માટે હાઈકોર્ટ તરફથી કહેવામાં આવ્યું છે, પરંતુ અલગ અલગ વિસ્તારમાં ફરીને તે કાર્યક્રમ યોજી રહ્યા છે, પદયાત્રા યોજી રહ્યા છે અને તેમની આ પદયાત્રાએ એમણે જાણે કે ચિંગારી આપી છે રાજનીતિમાં. જી હા, જેવી ચૈતર વસાવાએ પદયાત્રા શરૂ કરી, એમણે કહ્યું કે જે વિસ્તારમાં જ્યાં રસ્તાઓ બનતા નથી, એ જૂના રાજની વાત થઈ રહી છે, ત્યાં છેલ્લા ઘણા સમયથી રસ્તો બનતો જ નથી અને અલ્ટિમેટમ આપી દીધું કે ભાઈ આટલા સમયમાં તમારે રસ્તો બનાવવો પડશે, નહીં તો પછી હું આંદોલન કરીશ. અને એવામાં જ્યારે સત્તા પક્ષ સામે, સરકાર સામે સવાલ ઉઠાય અને એ પણ ચૈતર વસાવા જ્યારે સવાલ ઉઠાવે, મનસુખ વસાવા જવાબ ન આપે એવું ક્યારેય બને જ નહીં. જેવો ચૈતર વસાવાએ પડકાર ફેંક્યો, મનસુખ વસાવા પણ મેદાને આવ્યા. મનસુખ વસાવાએ કહ્યું કે ચૈતર વસાવા ફક્ત ને ફક્ત નાટક કરે છે, એમને બધી જ ખબર છે રોડ રસ્તા ક્યારે બનવાના છે, છતાં પણ એ આંદોલન કરીને નાટક કરી રહ્યા છે. એક ડગલું આગળ એમણે એમ પણ વાત કરી કે ચૈતર વસાવાને ભાજપમાં લાવવાનો પ્લાન છે અને આ પ્લાનને ઇમ્પ્લિમેન્ટ કરી રહ્યા છે દર્શનાબેન દેશમુખ, નાંદોદના ધારાસભ્ય છે, પ્રયત્ન કરી રહ્યા છે. એના કારણે રાજનીતિ ગરમાઈ એટલે આરોપ ચૈતર વસાવા પર પણ લગાવ્યા, દર્શનાબેન પણ લગાવ્યા. આજે ત્રણે ત્રણ એકવાર ફરી એકવાર ફૂલ ફ્લેજમાં આવ્યા. ચૈતર વસાવાએ પણ બધા પર પ્રહાર કર્યા અને દર્શનાબેને ચૈતર વસાવાનું નામ લીધા વગર પ્રહાર કર્યા છે કે આ લોકો ખોટી રાજનીતિ કરી રહ્યા છે. પરંતુ મનસુખ વસાવાના એ પ્રશ્ન પર કે તે ચૈતર વસાવાને સમર્થન કરી રહ્યા છે એ વિશે કશું જ બોલવા તૈયાર નથી. પરંતુ એનાથી લાગી રહ્યું છે કે રાજનીતિમાં આવનારા સમયમાં કોઈ મોટો ઉલટફેર આવી શકે છે. જે રીતની ગતિવિધિ થઈ રહી છે એ તમામ આજે ડીકોડ કરવાનો પ્રયત્ન કરીશું.
બિલકુલ વિકાસ, જ્યારે ઈસુદાન ગઢવી આ મંચ પર લાઈવ જોડાયા હતા અને એમને ઘણા બધા સવાલો પૂછ્યા હતા, એક સવાલ એવો હતો કે જેનો જવાબ ખોંખારો ખાઈને કદાચ ઈસુદાન નહોતા આપી શકતા, અથવા તો એમણે જે જવાબ આપ્યા હતા એમાં એક વાતની સ્પષ્ટતા પૂરેપૂરી નહોતી થતી કે જો ચૈતર વસાવા ભાજપમાં જતા રહે તો શું શું ચૈતર વસાવા ભાજપમાં જઈ શકે છે કે નથી જઈ શકતા? તો એમ એ એક જ વાત વારંવાર કહેતા હતા કે ચૈતર વસાવા કોઈ નમાલા નેતા નથી, ચૈતર વસાવા જાય એવું બને જ નહીં, કેમ કે ભાજપવાળા એવા લોકોને લઈ જાય કે જેમને દબાવી શકાય. આવો ઈસુદાન ગઢવીનો આરોપ હતો.
હમ
પણ આ આખી વાર્તામાં જ્યારથી દર્શના દેશમુખની એન્ટ્રી થાય છે, નાંદોદના ધારાસભ્ય છે, મનસુખ વસાવા અને દર્શનાબેન વચ્ચે આ પહેલી વાર નથી કે બંને એકબીજાની વિરુદ્ધ ખુલીને બોલ્યા હોય.
હમ હમ
આની પહેલા પણ બે હજાર ત્રેવીસમાં દર્શનાબેન દેશમુખ ભાજપના જ કાર્યકરોના મુદ્દે જાહેર મંચ પરથી બોલ્યા હતા, ત્યારે મનસુખ વસાવાએ એમને જાહેરમાં ખખડાવ્યા હતા, મીડિયા સમક્ષ એમને ખખડાવ્યા હતા, એટલે એમનું નામ લઈને બોલ્યા હતા મનસુખ વસાવા.
હમ
એમણે કહ્યું હતું કે દર્શનાબેને ઘરની વાત છે એ આવી રીતે મંચ ઉપરથી નહોતી કહેવી જોઈતી.
હમ
એટલે કે આ જે સ્પાટ છે એ સાવ તાજો નથી, જે હમણાં જે થયું જૂના રાજગામની જે પદયાત્રા છે એને લઈને થયું એવું નથી. કોઈ ચડભડ જે છે, કોઈ ટકરાવ જે છે એ દર્શનાબેન અને મનસુખ વસાવા વચ્ચે ચાલે જ છે.
હમ
બે વર્ષ થઈ ગયો એ વાતને. અને અત્યારનો જે એપિસોડ છે એમાં જ્યારે તમે દર્શનાબેન દેશમુખનો ખુલાસો સાંભળશો, આપણે હમણાં સંભળાવીએ, અને પછી ચૈતર વસાવાનો જ્યારે જવાબ સાંભળશો, બંનેને બિટવીન the line read કરો ને વિકાસ, તો એક વસ્તુ એવી દેખાય છે કે કંઈક તો એવું થઈ રહ્યું છે જે ચૈતર વસાવા અને ભાજપ વચ્ચેના કનેક્શનની તરફ ઇશારો કરતું હોય, અથવા તો કંઈક એવું જેમ કહ્યું તમે એમ ગેમ રમાઈ રહી છે કે કંઈક રંધાઈ રહ્યું છે, જેના કારણે આપની છાવણીમાં પણ ચર્ચાનો દોર હશે.
કંઈક ગેમ રમાઈ રહી છે. હમ બિલકુલ, આ જે વાર પલટવારની રાજનીતિ છે સાતમા આસમાને પહોંચી છે. મનસુખ વસાવાએ જ્યારે નામ લઈને, દર્શનાબેન દેશમુખનું નામ લઈને આક્ષેપ લગાવ્યો કે એ પ્રયત્ન કરી રહ્યા છે ચૈતર વસાવાને ભાજપમાં લાવવા માટે, અને એ જ ગુજરાત ફર્સ્ટના મુદ્દાની વાતના કાર્યક્રમ બાદ દર્શનાબેને કહ્યું કે હું પ્રેસ કોન્ફરન્સ કરીશ, મીડિયા સાથે વાત કરીશ, અને પછી આજે તેમણે મીડિયા સમક્ષ આવીને આ તમામ આરોપો ફગાવ્યા. સાંસદ મનસુખ વસાવાના આક્ષેપ બાદ આજે એમએલએ સામે આવ્યા, તેમણે પ્રતિક્રિયા આપી. તેમણે પહેલા ચૈતર વસાવાને સમર્થન કરવાના આક્ષેપો ફગાવ્યા. તેમણે કહ્યું કે આ બાબતે મારે કશું જ બોલવું નથી, આવી કોઈ વાત છે જ નહીં, પરંતુ ચૈતર વસાવા પરથી પ્રહાર કરવાનું નહોતા ચૂક્યા. ચૈતર વસાવાનું નામ લીધા વગર દર્શનાબેને સીધો જ આક્ષેપ કર્યો. આમ આદમી પાર્ટીના લોકો આરટીઆઈ કરે છે અને પછી પાછી ખેંચી લે છે તેવું દર્શનાબેને કહ્યું. ધારાસભ્ય પદયાત્રા કરીને લોકોને ગેરમાર્ગે દોરે છે તેવું પણ દર્શનાબેન બોલ્યા. ધારાસભ્યને ફોરેસ્ટ વિભાગના નિયમો પણ ખબર છે, છતાં પણ ખોટી ખોટી પદયાત્રા કાઢે છે, લોકોને ગેરમાર્ગે દોરે છે. ચૈતર વસાવા લોકોને ભરમાવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આમ આદમી પાર્ટીઓ કે પછી એના ધારાસભ્યો, કાર્યકર્તાઓ રાજકીય રોટલા શેકી રહ્યા છે એવા ખુલ્લી રીતે એમણે પ્રહાર કર્યા હતા. શું કહ્યું દર્શનાબેને તે સાંભળી લઈએ.
આમ આદમી પાર્ટી દ્વારા એમના ધારાસભ્યશ્રી દ્વારા જે રેલી કરવામાં આવી એ સદંતર પ્રજાને ખોટી દિશામાં ભરમાવવાની વાત છે અને સરકારના જે નિયમો છે એમની એમને જાણકારી નથી એવું માની શકાય એવું નથી. લોકોને ગેરમાર્ગે દોરીને પોતાનો રાજકીય રોટલો શેકવાનું કામ આ આપ પાર્ટીના લોકો કરી રહ્યા છે. ખોટી દિશામાં મારા આદિવાસી સમાજના ભાઈઓ બહેનોને આ ગેરમાર્ગે દોરવાનું કૃત્ય કરી રહ્યા છે એ લોકો, અને એના દ્વારા મારા વિસ્તારની શાંતિ દોડવાનું કામ આ આપ પાર્ટી દ્વારા થઈ રહ્યું છે.
બીજી બાજુ સંસદે એવું પણ કહ્યું છે કે દર્શનાબેન ચૈતર વસાવાને સપોર્ટ કરી રહી છે. એ બાબતે આપનું શું કહેવું છે?
એ બાબતનો મારે કોઈ ખુલાસો આપવાનો ન હોય.
તો દર્શનાબેન આજે મીડિયા સમક્ષ આવીને એમણે કહ્યું કે આ લોકો ખોટી રાજનીતિ કરે છે. જો કે મનસુખ વસાવાએ જે આરોપ લગાવ્યો તેને લઈ કોઈ સીધી રીતે વાત ન કરી, પણ ચૈતર વસાવાએ મનસુખ વસાવાએ જે આરોપ લગાવ્યો તેને લઈ આજે જવાબ આપ્યો છે. ચૈતર વસાવાએ કહ્યું કે દર્શનાબેન દેશમુખ ભાજપના ધારાસભ્ય છે, દર્શનાબેને મને એટલે કે ચૈતર વસાવાની કોઈ મદદ નથી કરી. સંકલનમાં અમે લોકોના પ્રશ્નો માટે ચોક્કસથી વાત કરતા હોઈએ છીએ, પરંતુ મદદની કોઈ વાત નથી. ઘણીવાર મનસુખભાઈ પણ મારા પ્રશ્નનું સમર્થન કરે છે, જનતાના હિતમાં કોઈક રજૂઆત કરીએ છીએ.
વિકાસ, એવું નથી લાગતું કે ચૈતર વસાવાનો આ જે જવાબ છે, ચૈતર વસાવા એવું કહી રહ્યા છે કે દર્શનાબેને મારી કોઈ મદદ નથી કરી, મનસુખભાઈ પણ ઘણીવાર મારું સમર્થન કરે છે અને અમે તો પ્રજાના હિત માટે, આ આ વાક્યો જરા ધ્યાનથી જો તમે સાંભળજો, અમે તો પ્રજાના હિત માટે એક થઈને સંકલનમાં પ્રશ્નો ઉઠાવતા હોય છે.
હમ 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 સંકલન કરતા હોય છે. હમ હમ
એટલે જે આમ સાયુજ્ય જોવા મળી રહ્યું છે એ ક્યાંક ને ક્યાંક એવો સંકેત આપી રહ્યો છે કે કંઈક ચાલી તો નથી રહ્યું ને. ચૈતર વસાવા આજે આપણી સાથે જોડાય તો એમને પૂછીશું આ સવાલ કે આરોપ મનસુખ વસાવા લગાવે, ચૈતર વસાવાનો જે જવાબ છે એમાં તરફેણ દર્શનાબેનની થતી હોય એવું કેમ લાગે છે?
હમ આજે ચૈતર વસાવાએ આ બાબતે નિવેદન પણ આપ્યું હતું, પહેલા એમનું એ સ્ટેટમેન્ટ સાંભળી લઈએ.
તો ચૈતર વસાવાએ જે જવાબ આપ્યો, દર્શનાબેન દેશમુખે જે પ્રેસ કોન્ફરન્સ કરી એના જવાબમાં ચૈતર વસાવાએ એવું કહ્યું કે જે વાતચીત થઈ છે જનતાના હિતમાં અમે જે પ્રશ્ન ઉઠાવીએ છીએ એમાં સંકલનનો એણે મુદ્દો ઉઠાવ્યો. ચૈતર વસાવાએ કહ્યું કે અમે લોકોના પ્રશ્નો માટે વાતચીત કરતા હોઈએ છીએ. એટલે કોણ વાતચીત કરતું હોય છે? ચૈતર વસાવા અને દર્શનાબેન દેશમુખ.
હમ
આ જવાબ ચૈતર વસાવાએ આપ્યો છે. એટલે એ સવાલ થઈ રહ્યો છે કે ચૈતર વસાવાએ આ જે જવાબ આપ્યો એમાં દર્શનાબેનની તરફેણમાં કેમ વાત કરી, એ પણ એક સવાલ ઉઠી રહ્યો છે.
બિલકુલ, એ નિવેદન આપણે સાંભળી લઈએ પહેલા, પછી આગળ વધીએ.
દર્શનાબેન એ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે અને મને મદદ મદદ કરી હોય કે બીજા એમના નેતાઓએ મને મદદ કરી હોય એવી કોઈ પણ ઘટના કે બનાવ બન્યો નથી. અને મનસુખભાઈ પર એવા કોઈ પુરાવા હોય તો એમણે જગ જાહેર કરવા જોઈએ અને પાર્ટીને ધ્યાન પર લાવવું જોઈએ, જેથી પાર્ટી પણ એમના પર કાર્યવાહી કરી શકે. તમે જોયું હશે કે જિલ્લા સંકલનમાં અમારા પ્રશ્નો હોય એ પ્રજાના હિતના પ્રશ્નો હોય છે. ઘણીવાર મનસુખભાઈના મારા પ્રશ્નોમાં મનસુખભાઈ વસાવા પણ અમને સમર્થન કરતા હોય છે. એ પ્રકારે દર્શનાબેનના પ્રશ્નોમાં હું પણ સમર્થન કરતો હોઉં છું અને મારા પ્રશ્નોમાં એ લોકો પણ સમર્થન સમર્થન આપતા હોય છે. પણ તે જનતાના હિતના પ્રશ્નોની વાત હોય ત્યારે અમે બધા એક મન અધિકારીઓને સાથે રહીને રજૂઆત કરતા હોય છે. પણ પોલિટિકલી રીતે દર્શનાબેન કે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતાનો મને સપોર્ટ છે એવું પાયાવિહોણી સ્ટેટમેન્ટ મનસુખભાઈ આપ્યું છે.
ચૈતર વસાવા ભલે એકદમ વ્યાજબી વાત જ કરી રહ્યા છે, પણ જે ચૈતર વસાવા કે જે વિરોધી છાવણી એટલે કે અહીંયા ભાજપ ભાજપના નેતાઓ ઉપર આકરામાં આકરા શબ્દોનો ઉપયોગ કરીને પ્રહાર કરતા હોય છે, એ ચૈતર વસાવા સમર્થનની રાજનીતિ સમજાવી રહ્યા છે.
હમ હમ
એટલે એમ થાય કે આ સમર્થનની રાજનીતિ ચૈતર વસાવા કેમ સમજાવી રહ્યા છે?
બિલકુલ, આપણી સાથે અત્યારે ફોન લાઈન પર ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. ચૈતરભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. ચૈતરભાઈ, અવાજ આવી રહ્યો છે આપને?
હા, આવી રહ્યો છે.
બિલકુલ.
ધન્યવાદ.
ચૈતરભાઈ, આમ બે પ્રશ્ન છે. એક તો પદયાત્રા વાળો સવાલ છે, બીજો સવાલ છે ભાજપના સમર્થનનો. પહેલા પદયાત્રા વિશે વાત કરી લઈએ. જૂના રાજ ગામ માટે તમે જે રસ્તા માટે પદયાત્રા યોજી, મનસુખભાઈ કહી રહ્યા છે, દર્શનાબેને પણ કહ્યું કે તમે ફક્ત નાટક કરી રહ્યા છો, તમને ખબર છે કે મંજૂરી મળી ગઈ છે, રસ્તો બનવાનો છે, છતાં પણ ખાલી ખાલી પદયાત્રા યોજી, એને લઈ આપનું શું કહેવું છે?
હું જ્યારે જેલમાંથી છૂટીને આવ્યો એ દિવસે મારા સગાવાલાઓ ઘણા મને મળવા માટે આવ્યા અને એ લોકોએ કીધું કે તમારા કુટુંબિક કેટલાક લોકોની તબિયત નાંદુરસ્ત છે, એ લોકો પણ તમને યાદ કરતા હતા.
હમ હમ
તો હું મારા કુટુંબિક લોકોને મળવા માટે મારા મમ્મીનું ગામ એટલે કે જૂના રાજ ગામ, જે મનસુખભાઈનું પોતાનું ગામ છે,
હમ
હમ
એ ગામે ગયો ત્યારે માંડ મારી ગાડી જેમ તેમ જેમ તેમ કરીને મેં મારી ગાડી પહોંચાડી. ત્યાં જઈને પૂછ્યું એટલે કોઈ વાહન વ્યવહાર થતો નથી અને કોઈ ગાડી અહીંયા આવતી નથી, અને કોઈ બીમાર પડે, કોઈ ડિલિવરીમાં હોય કે કોઈને સાપ ડંખ મારે તો એ એનું રસ્તે મૃત્યુ થઈ જાય છે, એવી આપવીતી એ લોકોએ મને જણાવી.
હમ
હમ
પછી એમની અનુકૂળતાએ અમે જૂના રાજ ગામમાંથી ગઈકાલે સત્તરથી અઢાર કિલોમીટરનો એ એરિયો છે, ત્યાંથી ચાલતા ચાલતા જીતગઢ થઈને અમે રાજપીપળા નાયબ વન સંરક્ષણની કચેરીમાં આવ્યા અને અમે રજૂઆત કરી. અમે ક્યાંય કોઈ પક્ષ પાર્ટીના નેતાનું એમાં નામ લીધું નથી.
હમ
છતાં એમનું કહેવાનું એવું છે કે આ તો મંજૂરી મળી જ ગઈ છે. તો મંજૂરી તો બે હજાર અઢારની મળી છે, ખાતમુહૂર્ત એમણે બે બે વર્ષ પહેલા કર્યું છે મનસુખભાઈ પોતે અને દર્શનાબેને પોતે.
હમ
તો કેમ રોડ હજુ ચાલુ નથી થયો?
હમ હમ
શું કામ લોકો હાલાકીનો સામનો કરે? છેલ્લા સાત સાતથી આઠ ગામના લોકો ત્યાં તકલીફ વેઠતા હોય તો મારી પણ ફરજ બને છે.
હમ
અને અમે ત્યાંથી પદયાત્રા કરી છે, અમે કોઈ નેતાનું નામ નથી લીધું, તો મનસુખભાઈના પેટમાં કેમ તેલ રેડાઈ ગયેલું છે?
હમ નહીં, એમણે કહ્યું કે દિવાળી બાદ કામ શરૂ થઈ જવાનું છે, તમને પોતાને ખબર છે, છતાં પણ તમે આ મુદ્દો ઉઠાવો છો ને એમાં તમને આ બીજો પ્રશ્ન એની સાથે જોડાયેલો છે કે ભાજપના લોકો તમને સમર્થન કરે છે, ત્યાં પૂર્વ ધારાસભ્ય પદયાત્રામાં આપની સાથે હતા, ભાજપના તાલુકા પંચાયતના સદસ્ય પણ આપની સાથે હતા, એટલા માટે સવાલ થાય છે.
એમને કેમ દુઃખ થયું? આગળ મનસુખભાઈને પોતાને ખબર છે, જિલ્લા સંકલન સમિતિમાં પણ આ પ્રશ્ન મેં મૂક્યો હતો અને તેમાં પણ ચર્ચા ડીસીએફ સાથે થઈ હતી.
હમ
દિશા મોનિટરિંગની કમિટીમાં પોતે અધ્યક્ષ છે, એમાં પણ મેં ચર્ચા કરી હતી. એમના પોતાના પુત્રી ત્યાં હાજર હતા, એમના જિલ્લાના પ્રમુખ નીલરાવ પણ હાજર હતા, એમને પણ પૂછજો. તો પ્રશ્ન એ થાય છે કે જે અમે પદયાત્રા કાઢી એમના ગામથી પદયાત્રા કાઢી છે, પોતે સાત ટર્મથી સાંસદ છે, પોતાની ત્રીસ વર્ષથી ગુજરાતમાં સરકાર છે અને પોતે મોટી મોટી ઉથલ પાથલ કરવાની મોટી વાતો કરે છે.
હમ હમ
ડેડિયાપાડામાં શું થાય છે એમાં એ તલ સ્પર્શી નજર રાખીને બેસે છે. ચૈતરભાઈ શું કરે છે એમને રાત દિવસ એ જોયા કરે છે, પણ પોતાના ગામના લોકો તકલીફ વેઠે છે એમને દેખાતું નથી.
હમ
અને લોકોને તકલીફ છે એમાં ભાજપ કોંગ્રેસ ક્યાં આવે છે?
હમ હમ
હમ
એમાં ભલે ભાજપના ચૂંટાયેલા લોકો મારી સાથે હોય, ભાજપ કોંગ્રેસના લોકો મારી સાથે હોય, પણ તકલીફ છે તો લોકો મારી સાથે આવ્યા ને.
હમ
મનસુખભાઈનું ગામ છે છતાં આખે ને આખા ગામના લોકો આટલા કિલોમીટર સુધી મારી સાથે ચાલી કેમ આવ્યા?
પણ એટલે એટલે તો પચતું નથી કે ભાજપના લોકો જે સત્તા, ચૈતરભાઈ, ભાજપના લોકો જે તમને દરરોજ તમને ગાળો બોલતા હશે કે તમારા વિશે અપપ્રચાર કરતા હશે, તમને કહેતા હશે કે ભાઈ આ તો વિરોધી પક્ષના નેતા, છતાં પણ તમારી પદયાત્રામાં જોડાય એટલા માટે ન પચે ને. તમે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છો, ભાજપના નેતા તમારી રેલીમાં આવે એટલે પછી સવાલ તો થવાના.
જે તાલુકા પંચાયતના સદસ્ય છે કલ્પેશભાઈ વસાવા અને બીજા ઘણા ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ છે, મારા પણ કુટુંબિક છે, એવું નથી કે મનસુખભાઈના, અમારું કુટુંબ જ એક જ છે.
અચ્છા.
તો તકલીફ એ લોકોને એટલી બધી પડે છે, કોઈ સાંભળતું નથી.
હમ
એમણે તો અનેકો વાર દર્શનાબેનને પણ કીધું છે, અનેકો વાર મનસુખભાઈને પણ કીધું છે, મુખ્યમંત્રીના સ્વાગત કાર્યક્રમમાં પણ એમણે રજૂઆત કરી છે,
હમ
હમ
જિલ્લા સંકલન કલેક્ટરને પણ આવેદન આપ્યું છે. નથી નિવાડો આવતો ત્યારે એ લોકો મને બોલાવ્યા અને આખા ગામના લોકો બહાર નીકળ્યા અને આટલા કિલોમીટર સુધી ચાલતા આવ્યા અને એમની રજૂઆતો અને અમારી રજૂઆતો વ્યાજબી હતી.
હમ
અમે ક્યાં મનસુખભાઈનું ખરાબ દેખાડવા માટે યાત્રા કરી છે? એમણે તો સહકાર આપવો જોઈએ, એમણે તો
હમ એમ
એમ નહીં ચૈતરભાઈ,
કહેવું જોઈએ કે ના, આમની વાત સાચી છે.
હમ
ચૈતરભાઈ, એક સવાલ વારંવાર પૂછાઈ રહ્યો છે, ચર્ચા થઈ રહી છે, તમારા સુધી પણ પહોંચી હશે, તમારા કાન સુધી પણ એ વાત પહોંચી હશે કે તમને ભાજપમાં લેવાના પ્રયાસો થઈ રહ્યા છે. આ અંગે એકવાર સ્પષ્ટતા કરી દો ને. આટલી બધી વારથી આ ગૂંચવાડો ચાલી રહ્યો છે તો આપ જ સ્પષ્ટતા કરી દો ને.
ફરી એકવાર કહેજો, શું કહો છો?
ચૈતરભાઈ, તમારી પર આક્ષેપ એ છે, આક્ષેપ નહીં પરંતુ મનસુખભાઈ કહી રહ્યા છે કે તમને ભાજપમાં લાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે અને આ દર્શનાબેન પણ એની મહેનત કરી રહ્યા છે. અગાઉ ઘનશ્યામભાઈ પટેલ, રીતેશભાઈ વસાવા એમણે તો મહેનત કરી, પરંતુ તમે એમણે લોલીપોપ આપી. હવે દર્શનાબેન તમને ભાજપમાં લાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. શું ખરેખર એવું થઈ રહ્યું છે?
આ મનસુખભાઈ વસાવા સિનિયર સાંસદ છે, એમણે કોઈ પણ સ્ટેટમેન્ટ આપવું હોય તો એની એની પાછળ તથ્ય કે પુરાવા એમની પાસે હોવા જોઈએ.
હમ
પણ હાવ પાયા વિહોણા બિનજરૂરી સ્ટેટમેન્ટો આપીને જે જુનાગઢ રસ્તાનો મુદ્દો હતો એને ડાયવર્ટ કરવા માટે આ સ્ટેટમેન્ટ મનસુખભાઈએ આપ્યું છે.
હમ હમ
જે તે સમયે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના નેતાઓના કહેવાથી એમના માણસો ડેડિયાપાડા સર્કિટ હાઉસે આવ્યા, એમની ગાડીઓમાં અમને લઈ ગયા. મિટિંગો એક વાર નથી, એમના ઘરે ત્રણ વાર થઈ, ગાંધીનગર એકવાર મિટિંગો. ત્યારે પણ મેં સ્પષ્ટ જ કીધું હતું, હું લોકસભા લડવાનો છું, પણ હું ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટમાંથી નથી, હું આમ આદમી પાર્ટીના મેન્ડેટ પરથી હું ચૂંટણી લડવાનો છું.
હમ હમ
હું લડ્યો, ભલે હું હારી ગયો.
ઓકે. હમ
ત્યારે એમણે સ્પષ્ટ કીધું હતું કે અમે મનસુખભાઈને કોઈ પણ સંજોગોમાં ટિકિટ આપવાના નથી, તમારે જ લડવાનું છે. છતાં મેં ના પાડી અને પછી મારું ઉમેદવાર તરીકે નામ જાહેર થયું, પછી મનસુખભાઈને મજબૂરન એમને ટિકિટ આપવી પડી.
ઓકે. હમ
અને મનસુખભાઈ આજે સાંસદ છે. હું ત્યારે જોડાઈ જતે તો આજે એમની જગ્યા હું સાંસદ રીતે, પણ મેં એવો ક્યારે કોઈની લીટી ભૂસીને મારી લીટી લાંબી કરવાના પ્રયાસો નથી કર્યા.
એટલે એક ચૈતરભાઈ, તમે એક વાત તો સ્વીકારી રહ્યા છો કે ટિકિટની ઓફર થઈને તમને પક્ષમાં આવવાનું કહેવાયું. શું તમે ભવિષ્યમાં, નજીકના ભવિષ્યમાં કંઈ નવા જૂની કરવાના છો? કેમ કે સંભળાઈ બહુ રહ્યું છે કે ચૈતરભાઈ છે એમને ખેંચી રહ્યા છે અને કદાચ પ્રજાના હિત માટે, કેમ કે ત્યાં તમે હમણાં જ કહ્યું કે ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે, તો પ્રજાના હિત માટે, આદિવાસી સમાજના હિત માટે તમે કોઈ આવો નિર્ણય લઈ શકો ખરા?
હમણાં આવનારા દિવસોમાં ગુજરાતના મંત્રીમંડળનું પણ વિસ્તરણ થવાનું છે. આપ સૌ જાણો છો કે આદિવાસી વિસ્તારમાં ત્રણ મંત્રીઓને એમાં સ્થાન હતું.
હમ
બચુભાઈ ખાબડ હતા, કુંવરજી હળપતિ હતા, કુબેર ડિંડોર હતા, બધા જ લોકો નિષ્ફળ ગયા છે.
હમ
એમને જોવા કે સાંભળવા પણ આદિવાસી સમાજ ભેગો થતો નથી,
હમ
હમ
કોઈનું કામ એમણે કર્યું નથી. આજે ભારતીય જનતા પાર્ટી આદિવાસી વિસ્તારોમાં એક સારો સારો ચહેરો હોદે છે.
હમ
ચાલો, અમે હું કહી દેમ, કાલે મારે ત્યાં ઉપરના નેતાઓ સાથે નાના મોટા કામોમાં મળવાનું થાય છે. અનેક વારો મને કહેતા હોય છે કે તમે સારું કામ કરો છો, અમારી સાથે રહીને, સરકાર સાથે રહીને કરો.
હમ
કાલે ઉઠીને મને રાજ્ય કે કેબિનેટ કક્ષાના મંત્રી પણ બનાવી દે, પણ જે જનતા, ગરીબ, આદિવાસી, દલિત આ વિસ્તારની જનતા મને જે પ્રેમ કરે છે, મને જે સહકાર આપે છે, મારા માટે જે લાગણી અને એમની જે પ્રાર્થના દુવાઓ મારા માટે કામ કરે છે, એ હું મંત્રી બની જવાથી એ મને મળવાનું નથી.
હમ
હા, મંત્રી બનવાથી મેં હું કરોડો પ્રોપર્ટીઓ વસાવી લેમ, કરોડો રૂપિયા બનાવી લેમ, પણ જે જનતાનો પ્રેમ છે એ ક્યારે મને મળવાનો નથી.
પણ ચૈતરભાઈ, હું ચલો તમને ઉદાહરણ આપી દઉં કે જસદણથી આવી રીતે જ કુંવરજીભાઈ બાવળિયા ધારાસભ્ય હતા અને પછી એમના ત્યાંના લોકોની પણ ખૂબ જ ઈચ્છા હતી કે સાહેબ મંત્રી બની જાય, પરંતુ કોંગ્રેસમાં હતા એટલે મંત્રી નહોતા બની શકતા.
એટલે હું આમ આદમી પાર્ટીમાં છું ને એમાં જ રહીને આગળ વધવાનો છું.
પછી એ ભાજપમાં આવી ગયા, મંત્રી પણ બની ગયા. શું આપ પણ એ કતારમાં છો? તમને ઓફર થઈ છે મંત્રી બનાવવાની?
ભરૂચ લોકસભામાં મનસુખભાઈની ટિકિટ અઠ્ઠાવીસ ફેબ્રુઆરી જ્યારે જાહેર થઈ એના છવ્વીસ અને સત્તાવીસ તારીખે પણ ત્યાં સુધી મારા પર સાંસદ માટે લડવા માટેની ભારતીય જનતા પાર્ટીનું દબાણ હતું, છતાંય હું નથી લડ્યું.
હમ હમ
એટલે આવનારા ભવિષ્યમાં પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી.
હમણાં લેટેસ્ટ કોઈ ઓફર છે ખરા તમને ભાજપમાં આવવા માટે કે મંત્રી પદ માટે?
ના, હમણાં તો લેટેસ્ટમાં કોઈ ભાજપના નેતાઓ સાથે મુલાકાત નથી કરી. હું તો એંસી દિવસ જેટલા જેલમાં હતો, જેલમાંથી આવીને હવે લોકોના મળવા માટે વિસ્તારોમાં છું, એટલે હમણાં કોઈ નેતા સાથે અમારે બેઠકો નથી થઈ.
હમ અચ્છા, પરંતુ તમે મનસુખ વસાવાની કદાચ દુખતી નસ દબાવી રહ્યા છો. જૂના રાજ્ય એમનું પોતાનું ગામ છે ને ત્યાં આવી રીતે રસ્તા માટેનું તમે આંદોલન કર્યું અને લોકોમાં ખાસી ચર્ચા પણ થઈ રહી છે. શું મનસુખ વસાવાનું ગામ છે એટલા માટે જ તમે, તમારું પોતાનું મોસાળ તો છે જ, પરંતુ એક કાંકરે બે પક્ષી એવી રીતે તમે આ રાજનીતિ નથી રમીને કે તમને કદાચ ખબર છે કે રસ્તો તો બનવાનો જ છે, ચલો પદયાત્રા પણ કરી લઈએ, લોકચાહના પણ મળી જાય અને મનસુખ વસાવા એમની સામે પ્રહાર પણ થઈ જાય.
જી, મનસુખભાઈ વસાવા ભરૂચ લોકસભાના સાંસદ છે. એના એમના પર સાત વિધાનસભા આવે છે. એમાં જંબુસર, કરજણ, વાગરા, ભરૂચ, અંકલેશ્વર, ઝઘડિયા. હાંસોટમાં શું થાય છે, વાગરામાં, દહેજમાં શું થાય છે, એની સાથે મનસુખભાઈને ક્યારે કોઈ લેવા દેવા નથી.
હમ
ત્યાંના લોકોને વિકાસના કામો પહોંચે છે કે એમની મિટિંગોમાં કે એવી એમના સામાજિક સુખ દુઃખમાં મનસુખભાઈ ક્યારે જતા નથી.
હમ
ઉઠી બેઠા કે ડેડિયાપાડા ચૈતર વસાવા આમ, ચૈતર વસાવા તેમ, ચૈતર વસાવાએ ફલાણું કર્યું, ઢીકણું કર્યું. દરેક કેસોમાં એમની મહત્વની ભૂમિકા હોય છે. મને ફસાવી દેવા માટે રાત દિવસ મહેનત કરતા હોય છે, મારી સામે મોરચાઓ કાઢતા હોય છે.
હમ
તો મનસુખભાઈને મારે યાદ અપાવવાનું હતું કે આપણે એક કૌટુંબિક છે અને જે ગામ જૂના રાજ્ય ઐતિહાસિક ગામનો રસ્તો નથી બનતો, તમે આટલા વર્ષથી સાંસદ છો, એટલે એ અમારા પરિવારજનોએ પણ કીધું અમે કેટલી વાર એમના ઘરે જઈને રજૂઆત કરી, નથી કરતા, તમે કઈ હવે એનો રસ્તો કાઢો.
હમ હમ
તો સ્વાભાવિકપણે અમારો પરિવાર ત્યાં છે, ગયો હું ને પદયાત્રા કરીને આખા ગામના લોકો બધાએ મને સહકાર આપ્યો. અને એમાં મનસુખભાઈ તો એમાં એમને સહકાર આપવો જોઈએ.
હમ
વન વિભાગને એમણે કહેવું જોઈએ કે ભાઈ તમે હવે ચાલુ કરાવો, હવે તો ચૈતરભાઈ વિપક્ષમાં રહીને બી પ્રશ્ન ઉઠાવે છે, અમારું ખરાબ દેખાય છે.
હમ
મનસુખભાઈ એવું કહેવું જોઈએ વહીવટી તંત્રને. એની જગ્યાએ મનસુખભાઈ મને જ દબાવવાની વાત કરે છે, એ વ્યાજબી નથી.
હમ પણ મનસુખભાઈ તો તમારા સમર્થનમાં છે, કારણ કે અગાઉ જ્યારે એ મારામારીવાળો કેસ હતો એમણે કહ્યું કે મારે ક્યાંય કોઈ લેવા દેવા નથી, હું ફક્ત પાંચ મિનિટ આવ્યો તો છતાં પણ મારું નામ લેવામાં આવે છે. એમણે કહ્યું કે સીસીટીવી ડિલીટ પણ થઈ ગયા છે અંદર, આવી બધી વાતો કરી. એમણે કહ્યું કે મને તો ચૈતરથી કોઈ વાંધો પણ નથી, જ્યારે પણ ચૈતર સારા પ્રશ્નો ઉઠાવે હું ચૈતરની સાથે પણ ઊભો રહું છું. એમને તમારાથી કોઈ વાંધો નથી, આ જ પ્લેટફોર્મ પરથી એ કહી ચૂક્યા છે.
મનસુખભાઈની વૃત્તિ એ તમે એમના સ્ટેટમેન્ટો, એમની એમની કામ કરવાની, એમના ભાષણો પરથી જાણી શકશો.
હમ
મનસુખભાઈ એવું વિચારે છે કે મને પૂછ્યા વગર કંઈ જ પણ નર્મદા જિલ્લામાં થવું નહીં જોઈએ, ભરૂચમાં જે થાય તે, પણ
અચ્છા.
હમ
નર્મદા ડેડિયાપાડામાં મને પૂછ્યા વગર કંઈ થવું ના જોઈએ. ચાહે દર્શનાબેન દેશમુખ હોય, અમારા ભાજપના આગળના ધારાસભ્ય મોતીલાલ વસાવા હોય, રીતેશભાઈ વસાવા હોય, છોટુભાઈ વસાવા હોય કે હર્ષદભાઈ વસાવા હોય, પહેલેથી જ મનસુખભાઈની વૃત્તિ રહેલી છે મને પૂછ્યા વગર અહીંયા કંઈ થવું નહીં જોઈએ, હું જ કરતા હરતા, હું જ આ સમાજનો વડો, હું આ સમાજનો મસીહા.
હમ હમ હમ
એના લીધે એમનો ઈગો હર્ટ થવાથી અનેકો વાર મારા પરિવાર પર એમણે આક્ષેપો કર્યા છે, મારા પર આક્ષેપો કર્યા છે અને જે એમની જે ભાષા અમારા પર વાપરી છે, હું ક્યારે મનસુખભાઈને એમાં માફ નહીં કરું. મનસુખભાઈ જે પણ કર્યું છે, ભગવાન એમના પરિવારને એમને સુખી રાખે એ જ હું પ્રાર્થના કરું છું.
હમ
ચૈતરભાઈ, આવનારા ભવિષ્યમાં કદાચ તમે કેસરીયો ખેસ ધારણ કરી લો અને પછી જ્યારે અમે તમને સવાલ પૂછીએ કે ચૈતરભાઈ તમે તો એવું કહેતા હતા કે હું આ આ ભાજપની સાથે ક્યારેય ન જાઉં, ત્યારે પછી તમે એમ નહીં કહો ને કે મારે તો પ્રજાના કામ અટકતા હતા, હું વિપક્ષમાં રહેતો તો મારાથી કામ નહોતા થતા, એટલે હું હવે અત્યારે જોડાયો છું કે મારી માટે પ્રજા પ્રાથમિકતા છે, એવો જવાબ તો નહીં આપો ને તમે?
જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના મનસુખભાઈ અને એમના નેતાઓએ પોલીસનો ઉપયોગ કરીને મને અને મારા પરિવારને જે હેરાન પરેશાન કર્યા છે બે હજાર ત્રેવીસમાં અને હાલના તબક્કે ન જેવી બાબતોમાં પોલીસનો જે ઉપયોગ કરીને અમને જે હેરાન પરેશાન કર્યા છે, એટલે એમાંથી મેં જે મારું સમય ખરાબ હતો અને મારે જે વેઠવાનું હતું, કંઈ જ પણ કર્યા વગર મને બદનામ કરવામાં આવ્યો મહિલાનો ઉપયોગ કરીને કે મહિલા સાથે અભદ્ર કરી.
હમ હમ
એટલે હું એ એ મારી નજરમાંથી મનસુખભાઈ અને એમના પૂરા ભાજપના લોકો ઉતરી ગયા છે અને હું ક્યારે એ લોકોના સાથે કામ કરવા માંગતો નથી અને એ લોકોની સાથે જવા માંગતો નથી.
અચ્છા.
મારે કોઈ દિવસે પણ આવનારા ભવિષ્યમાં પણ હું ક્યારે ભારતીય જનતા પાર્ટીમાં જવા જ નથી માંગતો અને ત્યાં જઈને મારે એમનો, આજે હું સ્વતંત્ર છું, મારા સમાજના અનેક મુદ્દા હું વિધાનસભામાં ઉઠાવું છું, સડક પર ઉતરું છું અને ત્યાં જઈને મારે બેસી રહેવામાં મને ક્યારેય પોસાય એમ નથી.
હમ ઓકે,
હું આમ આદમી પાર્ટીમાં છું, આમ આદમી પાર્ટીના સંગઠનના પ્રદેશ કાર્યકારી અધ્યક્ષ તરીકેની મારી જવાબદારી નિભાવું છું અને આવનારા ભવિષ્યમાં પાર્ટી મને તક આપશે તો હું આવનારી વિધાનસભા હોય, આવનારી લોકસભા હોય, આમ આદમી પાર્ટીમાંથી જ લડવાનો છું.
જી બિલકુલ. આભાર ચૈતરજી, અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ, સમય ફાળવવા બદલ.
ઠીક છે.
તો ચૈતર વસાવા ખોખારીને કહી રહ્યા છે કે હું ભાજપમાં જોડાવાનો નથી, પરંતુ આ રાજનીતિ છે. આવા ઘણા બધા નેતાઓ મેં આજ મંચ પર, આજ પ્લેટફોર્મ પર જોયેલા છે કે આજે ના પાડતા અને બીજા દિવસે એ પછી બીજા પક્ષમાં જોડાઈ જતા હોય છે. જો કે આપણે અત્યારે ચૈતર વસાવાની વાત પર અત્યાર પૂરતો વિશ્વાસ આજના દિવસ માટે તો કરી લઈએ છીએ, કાલે શું થાય કોઈને ખબર નથી. આપણી સાથે વરિષ્ઠ પત્રકાર નરેશભાઈ ઠક્કર પણ જોડાઈ ગયા છે, એમની સાથે પણ વાત કરીએ. નરેશજી, હવે દર્શનાબેન દેશમુખ પણ સામે આવી ગયા, એમણે કહ્યું કે ભાઈ આ મનસુખભાઈના આરોપ બિલકુલ ખોટા છે અને ચૈતર વસાવા સાથે પણ આપણે વાત કરી, ચૈતરભાઈ પણ કહી રહ્યા છે લેટેસ્ટમાં મને કોઈ ઓફર નથી ભાજપમાં આવવાની. હા, લોકસભા વખતે ચોક્કસથી હતી કે ભાઈ તમે લોકસભા બેઠક અહીંયાથી ભાજપમાંથી લડો.
વાત સાચી છે. ચૈતર વસાવા માટે હવે એક જાહેર થઈ ગયેલું રહસ્ય છે કે લોકસભા પહેલા ચૈતર વસાવાને ભારતીય જનતા પાર્ટીમાં લેવા માટે બધાએ જ કોશિશ કરી હતી. એ પ્રદેશ પ્રમુખથી માંડી અને પ્રદેશ પ્રમુખની કદાચ સૂચનાથી જ હોય કે જે લોકલ રાજકારણી હતા આદિવાસી સમાજના, એ લોકોની પર પણ એવું હતું કે ભાઈ ચૈતર વસાવાને ભારતીય જનતા પાર્ટીમાં લઈ આવો. એનું પણ કારણ હતું કે સતત છ ટર્મ સુધી સાંસદ બનેલા મનસુખભાઈ વસાવાને કદાચ ભારતીય જનતા પાર્ટી બદલવા માંગતી હતી, પણ એટલો સક્ષમ આદિવાસી ઉમેદવાર નહીં મળવાને કારણે આ લોકોએ કરેલા પ્રયાસો નિષ્ફળ ગયા હશે અને ચૈતર વસાવા તે સમયે પણ કટિબદ્ધ રહ્યા કે હું આપમાંથી લડીશ.
હમ હમ
એ પછીની અત્યારે જે પરિસ્થિતિમાં ચૈતર વસાવાએ કીધું, માની લો, કારણ કે ભવિષ્ય તો કોને ક્યાં ખબર છે, પણ દર્શના દેશમુખ ઉપર જે આક્ષેપ મનસુખભાઈએ કર્યા, એવા મનસુખભાઈએ અગાઉ મહિના બે મહિના પહેલા પણ સ્ટેટમેન્ટ આપ્યું હતું કે મારી જ પાર્ટીના કેટલાક લોકો ચૈતર વસાવા સાથે જોડાયા છે, ચૈતર વસાવાને મદદ કરે છે અને જીતાડે છે.
હમ હમ
કદાચ એમાં તથ્ય સત્ય હોઈ પણ શકે, કારણ કે મનસુખભાઈ સત્તાવીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના સાંસદ છે.
ઠીક છે, એ એ સમજી ગયા નરેશભાઈ, પરંતુ આ મનસુખભાઈને ભાજપના ધારાસભ્ય છે દર્શનાબેન, એમનાથી શું વાંધો છે?
જી,
કેમ જાહેરમાં એમનું નામ લઈને એમના સામે આવો આક્ષેપ થાય છે? શું એમના વચ્ચે કોઈ એવો ગજરા ગજગરા કઈ એવો મામલો વાંધાનો છે કઈ?
રાજનીતિના નિયમ હોય છે, એક તો પોતાનાથી કોઈને આગળ નહીં જવા દેવું. અત્યારે દર્શના દેશમુખનું નામ મંત્રીમંડળ માટે પણ બોલાતું હતું, બરાબર છે.
અચ્છા,
હમ
બીજું કે મનસુખભાઈ પોતાના માથા પર બધો જ લોડ લેવા માંગતા નથી. ત્યાં જે કંઈ આદિવાસી વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીનું પ્રભુત્વ ઘટી રહ્યું છે તેના માટે, એટલે રાજકારણી તો હોય પોતાનું વાક પોતાના માથે લે નહીં, એટલે એમણે માત્ર દર્શના દેશમુખ નહીં, બીજા ઘણા બધાના માટે બી એમણે નામજોગ વિધાન કર્યા છે કે આટલા આટલા લોકો છે ને. હમણાં બી આ છેલ્લું વિધાન પણ એમણે કીધું છે કે યાત્રાની અંદર પણ ભારતીય જનતા પાર્ટીના કેટલાક સરપંચ કે કાર્યકર્તાઓ જોડાયા છે. પણ ખરેખર આ રાજનીતિ આદિવાસી સમાજ માટે અને ભારતીય જનતા પાર્ટી માટે ઘણી ઘાતક સાબિત થઈ રહી છે. દર્શના દેશમુખે તો બહુ સરસ કીધું કે ભાઈ હું મારું કામ વધારે ના કરું, જનતાની વચ્ચે ના જાઉં, પણ આવી હકારાત્મકતા એ હવે મનસુખભાઈએ પણ લાવવી જોઈએ.
જી
એ પણ ઘણું મોટું છે.
નરેશભાઈ,
જી જી
એક અંતિમ સવાલ એ પૂછવો છે કે આપે જેમ કહ્યું કે લોકસભા વખતે એમને પ્રલોભન અપાયા હતા, એ હવે જાહેર થઈ ગયું, પણ છેલ્લા કેટલાક સમયમાં તમે જુઓ તો ફરી એકવાર આ ચર્ચા બહુ જ તીવ્રતાથી ચાલી રહી છે.
જી
એ સવાલ આપના પ્રદેશ અધ્યક્ષને પણ અમે પૂછ્યો, એ સવાલ હમણાં ચૈતર વસાવાને પણ અમે પૂછ્યો, એ સવાલ આ જ મંચ પરથી અમે મનસુખ વસાવાને પણ પૂછ્યો. હમણાં હમણાં જ આ એક મહિનાના ગાળામાં ફરી એકવાર ચૈતર વસાવાને અને જેમની એમના ઉપર જે કેસ ચાલી રહ્યો છે એને એની સાથે સાંકળીને પણ એ વાત બહુ ચર્ચાઈ રહી છે કે ચૈતર વસાવાને ભાજપમાં લાવવાના પ્રયાસો બહુ તેજ થઈ ગયા છે. આ વાત સાચી છે?
બિલકુલ બિલકુલ, કારણ કે એમની પાસે, ભારતીય જનતા પાર્ટી પાસે આજે લોકસભા લડી શકે એવો આદિવાસી નેતા ઉભો થઈ શક્યો નથી.
હમ
સતત મનસુખ, કાં તો મનસુખભાઈ ઉભો નથી થવા દીધો, કાં તો ભારતીય જનતા પાર્ટીએ ઉભો નથી કર્યો, એવું બે શબ્દ કહી શકાય. અને એને કારણે બધાનું જ લક્ષ્ય એવું છે કે જો ચૈતર વસાવા ભારતીય જનતા પાર્ટીમાં આવી જાય તો એનાથી બે પરિબળો એ થાય.
હમ
એક તો આપ નિર્બળ પડે, આપનું જે વિસાવદરમાં થયા પછી જોર જામી રહ્યું છે એ ઓછું થાય, અને બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીના આદિવાસી પટ્ટી ઉપર એક સરસ સશક્ત અને યુવક નેતૃત્વ મળી રહે, યુવા નેતૃત્વ.
યુવા નેતા મળી જાય.
યસ, આ બે કારણો માટે આ પ્રયત્નો ચાલી રહ્યા છે, એવું માર્કેટમાં બી છે.
બિલકુલ. જી જી આભાર નરેશજી, અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો દક્ષિણ ગુજરાતની આ રાજનીતિ કે જેમાં વસાવા વર્સિસ વસાવામાં એક બાદ એક નવા પ્રકરણ ઉમેરાઈ રહ્યા છે અને આજે પહેલી વાર Gujarat First પર ચૈતર વસાવાએ એ ખુલાસો કર્યો છે કે હમણાં ક્યાંય ભાજપમાં જવાની શક્યતા નથી જ, પરંતુ આ રાજનીતિ છે, ક્યારે પણ શું પાસા પલટાઈ જાય કોઈને ખબર નથી હોતી. શું ચૈતર વસાવા ભાજપમાં જાય છે કે પછી એમને ભાજપમાં લાવવાના પ્રયત્નો ફરી એકવાર ચાલુ કરવામાં આવશે કે કેમ, એ મોટો સવાલ. અને બીજી બાજુ હમણાં મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે, શું એને લઈને મનસુખ વસાવાએ દર્શનાબેન પર કોઈ તીર તો નથી તાક્યું ને, એક મોટો સવાલ છે. કારણ કે ન માત્ર દક્ષિણ ગુજરાત પરંતુ આખા ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ જે જે ધારાસભ્યોના આ રીતે નામ ચાલી રહ્યા છે, એમના જે પ્રતિદ્વંદી, એમના જે કહેવાતા વિરોધીઓ એ આવી રીતે નિશાન તાકી રહ્યા છે. હવે આગળના સમયમાં રાજનીતિ કેવી કરવટ લેશે એના પર પણ નજર રહેશે. અમારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.